નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સિત્તેરના દાયકાની સુંદર ફિલ્મ અને અભિનેત્રી રીટા આંચનનું અડસઠ વર્ષની વયે નિધન થયું છે. બુધવારે તેમણે આ દુનિયાને અલવિદા કહી દીધું છે. તેમણે સિત્તેરના દાયકામાં કેટલીક હિન્દી અને ઘણી દક્ષિણ ફિલ્મોમાં અભિનય કર્યો હતો, જેમાં મોટે ભાગે કન્નડ હતી. અભિનેત્રી દિવંગત અભિનેતા લોકેશ સામે મુખ્ય ભૂમિકા ભજવી હતી. તેમના અભિનય અને દર્શકોએ ખૂબ જ વખાણ્યા હતા અને તેમને વ્યાપક પ્રેમ મળ્યો હતો. તે સમયે ગીતો ખૂબ જ લોકપ્રિય થયા હતા. વધુમાં વાત કરીએ તો તેમણે હિન્દી, પંજાબી અને ગુજરાતી સહિત બહુવિધ ભાષાના ઉદ્યોગમાં અભિનય કર્યો હતો. અહેવાલ અનુસાર વાત કરવામાં આવે તો તેઓ છેલ્લા કેટલાક સમયથી બીમાર હતા અને તેમની સારવાર ચાલી રહી હતી. ઘણા જાણીતા લોકો તેને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લોકપ્રિય અભિનેત્રીના દુઃખ ત્યારે દુઃખદ અવસાન વિશે પોસ્ટ કરતી કર્યું છે અને ઘણા લોક ચાહકો પણ અભિનેત્રીના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.